હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો. તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગ ઉપર ને નવા વિડીયો ઉપર. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. અને મામાના ઘરેથી આવ્યો છું મારા ઘરે અને સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં દાંતડો લઈને જાવી છે આપણે જાહેર વાટવા. અહીં જોરી જાહેર, એટલે આ નથી વાટવાની, વાટવાની છે બીજી છે એ, એટલે થોડીક જ બાકી છે, ઘણી ખરી વટાઈ ગઈ છે. તો એ જાહેર વાટવા જવાની છે. તો વિડીયો પર બનાવી રહું, હું તમને બતાવું કઈ રીતના છે. હા, જો આ વાટવાની જ છે 2-3 દીમાં. અને અહીંયા છે કપાસ, એને લીધો છે બધે કપાસ. અને આપણે કાલે હું આવ્યો મામાના ઘરેથી, તો કાલે છે ને આપણે પણ ઘડીક વાટવા ગયા હતા. એટલે આ જુવાર આવે ને તો થોડુંક આવડતું નથી એટલે વાગી ગયું થોડુંક દાંત. તમને બતાવું, આમ તો અહીંયા થોડુંક વાગી ગયું, આપણે બેન્ડેજ મારી દીધી અને તોય આપણે આવી છે આજ પાછા. જોવી હવે ફાવે કે નથી ફાવતું. બાકી અમારા રોહિતભાઈ, ગોપાલભાઈ, મારા મમ્મી, મારા પપ્પા અને બાકી રહ્યું તે આ બેન અમારે. અય હાલ આવું ને તારે. અમારા બેનને છે ને ટીનુ બેન છે આનું નામ, અને અમારા બેનને છે ને મીંદડા એ વીખી નાખી. બોલો, અમારા બેનને બિચારકને મીંદડી છે ને મીંદડો મીંદડો કડી ગયો. અમારે બે બાયધા ચાર ટીનું બાયધા ને તો આના પગ છે ને, જો આગલો પગ એ હાલે નથી ત્યાં આ પગમાં વગાડી દીધો. ચાલ ટીનું હાલ, ટીનુ બેનને વગાડી દીધું બિચારકને. અને જો અત્યારના વાઢવા મળ્યા છે, જો તમને બતાવું. ઠંડી પણ લાગે છે જેવી તેવી, પણ તો શું કરવું ભાઈ, અત્યારમાં ટાઈટનું વાટવા જવું પડે. અત્યારમાં આપણે નીકળી ગયા છે વાટવા. આપણે વાટવાનું શરૂ થઈ ગયું. અત્યારે હરખું નહીં બતાય, કેમ કે સુરત દાદા હામાં પડે છે. આ તો એટલું વાટી નાખ્યું. એટલામાં વાટી નાખ્યું છે ને આ બધું થોડુંક ખૂણો બાકી છે. કાલે હું આવ્યો ને ત્યાં એટલું બાકી હતું, તો એટલું અડધું, તો અડધું બાકી હતું, તો કાલ એટલું વાટ્યું અને આજે થોડોક ખૂણો બાકી છે એ વાટવાનો છે. અને મારા મમ્મીને તો વાટવાનું શરૂ કરી દીધું છે. અને બાકી બ્લોગ બનાવવાના ચક્કરમાં એક વાત ભૂલાઈ ગયું, મગજમાં રૂમાલ લાવવાનો તો માથે બાંધ. કાંઈ વાંધો નહીં, હાલ છે. મમ્મી કાંઈ વધારે હોય તો તો બને રહ્યો વિડીયોમાં આગળ. અમારે ગોકુલભાઈની વાટવા મળ્યા છે, એટલે હવે હું વાટવા મળ્યો. આમ જો વાટે છે તો પપ્પાને એ પણ, તો હું વાટવા મળ્યો. તો ફાઇનલી ગાઈઝ, આપણે તો હેમર વાટી નાખી છે અને એટલી જે છે ને એ આપણે ચાલુ નીરવા રાખવાની છે, એટલે વાટી વાટી નીરવાની છે. અને આમ તો અમારે રોહિતભાઈને લઈ જાય છે અત્યારે નીરવા, હાલમાં નીરવા હતું ભેહુંને. અને આપણે પણ થોડીક લઈ લેવી અને પછી ઘરે જઈને હું કહું આગળ, આપણે વીડિયો ઉપર બનાવી રહ્યો છે. તો ગાઈઝ, આપણે જો જાહેર વાટવા જતા તો જાહેર ઉઠાઈ ગઈ છે અને 5 વાગી ગયા છે. અને જાહેર તો વહેલા ઉઠાઈ ગઈ છે, પણ આપણે તો કપડાં બપડા બદલાવી નાખ્યા છે નાહી ધોઈને. અને ઘણા દિવસથી આપણે મામાને ઓલા હતા એટલે હનુમાન દાદાએ નહોતો જો પગે લાગવા, તો આજે હનુમાન દાદાએ પગે મેં કીધું લાગી આવું હનુમાન દાદા લીમડાવાળા. હું બતાવું તો આ રીતના કાંક છે. અત્યારે ઢીંગણી વાવેલી છે અમારા ભાવેશભાઈ ભાવબેન એને. અને અહીંયા જો બોર્ડ છે, બોર આવ્યા છે ઝીણા ઝીણા, હવે ખબર નહીં કેવા પાકે પછી કેવા લાગે. અત્યારે આવી ગયા છે, કેટલા બધા આવ્યા છે અને પાકે એટલે આપણે ચોક્કસ ખાવાના જ છે. અને આ છે, આમાં પછી શોર્ટ આવે એટલે આમાં જોઈને વટવું પડે. આમાં તો દૂધીમાં પાણી મેકેલું હતું, દૂધિયા વાવેલા છે. અને કમસે કમ 10-15 દિવસ પછી આવ્યો આટો મારવા, ઘણા દિવસ થઈ ગયા છે. અને અહીંયા તો કવો છે અને અહીંયા સારંગ દાદા પગે લાગી લઉં હું પેલા સારંગ દાદા. એ તો ફાઇનલી ગાઈઝ, આપણે હનુમાન દાદા જો પોગી ગયો છું અને પગે લાગી લીધો છું. અને બીજું કંઈ નહીં, તો સપોર્ટ કરતા રહેજો અને વીડિયો ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય હનુમાન દાદા.